કલેક્ટર કચેરીમાં પૈસા લઈને દાખલો કઢાવી આપવાના કેસમાં હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. એક વિડીયો સામે આવ્યો હતો અને વિડીયો બાદ હવે જિલ્લા કલેક્ટરે કાર્યવાહીની શરૂઆત કરી છે. ઈ ધારા કેન્દ્રના બે ઓપરેટરને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. કલેક્ટર કચેરીમાં કામ કરતા 12 જેટલા કર્મચારીઓની બદલી પણ કરવામાં આવી છે. છેલ્લા 2 વર્ષમાં 200થી વધુ અરજદારોને દાખલા કાઢી આપ્યાનો ઘટસ્ફોટ થયો છે અને એક શિક્ષકને પૈસા લીધા પછી 6 દિવસ સુધી દાખલો ન આવ્યો હોવાનો પણ ખુલાસો થયો છે. એક મહિલાનો 1800 રૂપિયા લઈ અને દાખલો કઢાવી આપતો વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ હવે આ કાર્યવાહી કરવામાં આવી છે. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર છે. ઘનશ્યામ, જે પ્રમાણે આણંદમાં એક વિડીયો સામે આવ્યો હતો કે જ્યાં પૈસા લઈને દાખલો કઢાવી આપનારા એજન્ટો વિશે માહિતી સામે આવી હતી અને ત્યારબાદ જિલ્લા કલેક્ટરે મોટી કાર્યવાહી કરી છે. શું વધુ જાણકારી?
ચોક્કસથી, જે રીતે આણંદ કલેક્ટર કચેરીમાં એક મહિલા એજન્ટ દ્વારા આવકનો દાખલો કઢાવવા માટે એક અરજદાર પાસેથી 1800 રૂપિયા વસૂલ્યા હતા અને સમગ્ર મામલોનો જે વિડીયો છે તે વાયરલ થયો હતો. ત્યારબાદ કલેક્ટર એક્શનમાં આવ્યા છે અને હાલ જે ઈ ધરા કેન્દ્રના બે ઓપરેટરો છે તેમને નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. આ સાથે સાથે 12 લોકો જે મામલતદાર ગ્રામ્ય અને મામલતદાર આણંદ કચેરી સાથે સંકળાયેલા છે તેવા કર્મચારીઓની પણ તાબડતોબ બદલી કરવામાં આવી છે. આમ હવે જે કલેક્ટર કચેરી પરિસરમાં જે રીતે એજન્ટોની બોલબાલા હતી તેની પર હવે કલેક્ટરે રીતસરની તવાઈ બોલાવી છે અને હાલ જે 12 જેટલા જે કર્મચારીઓ છે તેમની બદલી કરી છે. સાથે 2 જેટલા ઓપરેટરોને તત્કાલ અસરથી છૂટા કરવામાં આવે છે, જેને લઈને હવે અન્ય કર્મચારીઓમાં પણ ફફડાટ વ્યાપ્યો છે. જી
બિલકુલ, આભાર ઘનશ્યામ તમામ જાણકારી માટે.